ચીખલી તાલુકા સ્થિત આવેલા વાંઝણા ગામે વાંઝણાવાળી મેલડીમાં સત્ય છે. શ્રી રાજ રાજેશ્વરી માં મેલડી સેવા ટ્રસ્ટ વાંઝણા દ્વારા માં ભગવતી અલખ નો 11મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો તથા કલેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ 10મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વાંઝણામાં મેલડીના દર્શન કર્યા બાદ રાધાકૃષ્ણનું મંદિર પણ આવેલું છે. આમ જોવા જાઓ તો પ્રકૃતિની ગોદમાં આવેલ ગોગા મહારાજનું મંદિર પણ સુંદર નજરે પડે છે. ત્યાં બનાવવામાં આવેલા કલેશ્વર મહાદેવ મંદિર જેમ કે સાક્ષાત શિવ બિરાજમાન હોય, અહીં દર્શન કરી મનને શાંતિ અનુભવાય એવું લાગે છે. માં મેલડીના મંદિરે જતા સર્વ હરિભક્તો ઉપસ્થિત રહી પરમ પૂજ્ય વિજય બાપુની વાણી સાંભળી રસપાનનો લાભ લેતા હોય છે. પરમ પૂજ્ય વિજય બાપુનું કહેવું છે કે સર્વજ્ઞાતિના એક સમાન છે અને સમાજ માટે કંઈક કરીએ અને યુવાનો અવતરે, અવળે રસ્તે ન જાય તે લક્ષ્યથી પરમ પૂજ્ય વિજય બાપુ લોકોને ધાર્મિકતાના માર્ગ પર લાવવાનો પ્રયત્ન કરે છે. યુવાનો વ્યસન મુક્ત રહે, ગામે ગામ જાય, હરિના માર્ગ પર ચાલવાનો રસ્તો બતાવે છે. ખરેખર વાંઝણાવાળીમાં મેલડી સત્ય છે. વાંઝણામાં મેલડીના દર્શન કરતા હરિભક્તોના દુઃખ દૂર થાય છે. દૂર દૂરથી અહીંયા આવતા લોકો પીડાતા હોય તે સારા થાય છે. પરમ પૂજ્ય વિજય બાપુના સાનિધ્યમાં નવી નવી પ્રવૃત્તિઓ ચાલુ રહેશે, જેમ કે નોટબુક વિતરણ, બ્લડ કેમ્પ, સમૂહ લગ્ન જેવા કાર્યક્રમો થતા જ રહે છે. શ્રી રાજ રાજેશ્વરી માં મેલડી ધામથી હરેક ભક્તોને દુઃખ દૂર થાય તેવી પરમ પૂજ્ય વિજય બાપુના માના ચરણોમાં દુખિયાના દુઃખ મૂકી દુઃખ દૂર કરે છે. ખરેખર કહેવા જાય તો વાંઝણા ગામે આવેલ માં મેલડી માં સત્ય છે.
જય માતાજી. માં ભગવતી અલખ ધણીધામ વાંઝણા, હું વિજય બાપુ. આજે 2025ના વર્ષની અંદર માં ભગવતી અલખ ધણી ધામમાં ભગવાન કલેશ્વર મહાદેવનો 2 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. હજારો શ્રદ્ધાળુ હરિભક્તોએ લાભ લીધો અને સાથે સાથે દર વર્ષની જેમ અમારા ધામ ઉપર 10મો ગરીબ દીકરીઓના સમૂહ લગ્નનું પણ એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તારીખ આજે 15/2/2025ના દિને, શનિવારના દિને આ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પણ હજારો હરિભક્તો આના સાક્ષી બન્યા અને દિવ્ય પ્રસંગ આજનો ઉજવાયો.
અમારા ગણદેવી મત વિસ્તારના ધારાસભ્ય એવા નરેશભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહેલા. સાથે સાથે અમારા વાંઝણા ગામના અગ્રણી અને યુએસ હાલ અમેરિકાની અંદર વસતા એવા જયેશભાઈ પટેલ અને જ્યોતિબેન પટેલ એ પણ છેલ્લા 10 વર્ષથી 11 જોડા દર વર્ષે કરી છે. આજે છેલ્લા 10 વર્ષથી 11 જોડાઓ ને સમૂહ લગ્ન થાય છે અને આ 11 જોડામાં મેં પહેલાં પ્રાથમિકતા આપીએ છીએ કે જે લાભાર્થીઓ આમાં લાભ લે છે, એક તો જેના મા બાપના હોય, હાવ પરિસ્થિતિથી આધીન ગરીબ પરિસ્થિતિમાં હોય અને જે અભાવગ્રસ્ત હોય એને જ અમે પ્રથમ અગ્રિમતા આપીએ છીએ. અને એવા વિચાર સાથે જ્યારે આ એક કાર્ય થઈ રહ્યું હોય છે ત્યારે તો આ વર્ષે પણ આજની 15/2/2025ના દિને શનિવારના દિવસે 11 જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા, સમૂહ લગ્નમાં જેમણે લાભ લીધો અને એક જ ભવ્ય અને દિવ્ય અહીંયા અમારે લાભાર્થીઓ પરથી કોઈ પણ પ્રકાર ફી નથી લેવામાં આવતી, નિઃશુલ્ક એ સમૂહ લગ્ન રાખવામાં આવે છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હોય છે. ખૂબ જ ભક્તોના સહયોગ અને સેવકોના સહયોગથી, મહેમાનોના સહયોગથી આ કાર્ય સંપન્ન થાય છે. અને એના મૂળમાં જઈએ તો કેવલ અને કેવલ માં ભગવતી પરંબા રાજરાજેશ્વરી મેલડીમાની કૃપાથી જ આ બધું થઈ રહ્યું છે. અમે નિમિત્ત માત્ર બનીએ છીએ અને માતાજીની કૃપાથી સર્વ કાર્ય સંપન્ન થાય છે. તો આજે પણ લગભગ 7,000 થી 8,000 જેટલા હરિભક્તોએ પ્રસાદ લીધો, આ પ્રસંગના સાક્ષી બન્યા અને ખૂબ જ વિશાળ અને દિવ્ય પ્રસંગની આજે બધાને ઝાંખી થઈ. અને માતાજીને પ્રાર્થના કરીએ કે આવા કાર્યની અંદર નિમિત્ત કરે અને આવા ભવ્ય કાર્ય થતા રહે, સમાજમાં શુભ ભાવના જાગે, પ્રેરણા મળે અને ઉત્તરોત્તર આ કાર્યથી કોઈક પ્રેરણા થઈ અને સમાજમાં કોઈ આવી સેવાકીય કાર્ય થઈ શકે, કરી શકે એ પણ બહુ જરૂરી છે. એટલા માટે બહુ સારું આજનું કાર્ય હતું. તો વિશેષ ન કહેતા માતાજીના ચરણે પ્રાર્થના કરીએ અને ઉત્તરોત્તર આવું કાર્ય માટે પ્રેરણા મળતી રહે અને કૃપા પ્રાપ્ત થાય. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ.
મારું નામ જગદીશભાઈ આહિર, કવિઠા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. અહીંયા જે આ 10મો પાટોત્સવ જે ઉજવાયો, જેમાં 11 છોકરીઓના લગ્ન કર્યા. હવે એ જે છોકરીઓ છે એકદમ ગરીબ પરિવારમાંથી આવે છે અને અહીંયા જે આ વિજય બાપુ જે કાર્ય કરે ને એ જોઈને તો મને એવું લાગે કે આ બીજા બધા સંતોએ પણ આવું કાર્ય કરવું જોઈએ, કારણ કે આપણા દેશની અંદર ઘણી એવા પરિવાર છે જેનાથી પોતાની એવી પરિસ્થિતિ કે પોતાનું ઘર ચલાવવાની જ આપદા પડે ને તેને જ્યારે છોકરી ઉંમર લાયક થાય ને ત્યારે ભણવાની બહુ પરિસ્થિતિ ખરાબ થાય મા બાપની. જો આવા કોઈ પ્રોગ્રામ થતા હોય અને સમૂહ લગ્નની અંદર આવા લગ્ન થતા હોય તો એના મા બાપથી માંડીને બધા દેવા તળે દબાઈ જાય, એ પરિસ્થિતિમાંથી ઘણા કુટુંબ બચી જાય એવી પરિસ્થિતિ છે. આ વિજય બાપુ જે કાર્ય કરીને ખરેખર આ દક્ષિણ ગુજરાત માટે એક સંત આવું કાર્ય કરે ને નવાઈની વાત કહેવાય, કારણ કે જેની પાસે પૈસા છે તે ઘણા કેવા કેવા વેપાર કે બીજું કોઈ ગમે તેમાં વાપરીને એનું કોઈ પણ જાતનું કોઈ ધ્યેય વગરના પૈસાની બરબાદી કરી દે. આ એક કન્યાદાન એક બહુ મોટું દાન છે. એક સંત થઈને જો આ દાન કરી, આવું દાન કન્યાદાન કરતા હોય તો બીજાએ પણ આની પ્રેરણા લઈ આવા સમૂહ લગ્ન કરીને આપણા ગરીબ ઘરની દીકરીઓને બચાવવી જોઈએ અને આવું દાન કરવું જોઈએ. ખરેખર આ વાંઝણા ધામ જે કંઈ કરી રહ્યું છે ને એ ખરેખર ગૌરવની વાત છે, કારણ કે આ વિજય બાપુ ગામે ગામ જઈને કથા કરે છે. કથા દ્વારા લોકોને આપણો ધર્મ શું છે, સંસ્કાર શું છે, આપણી સંસ્કૃતિ શું છે એ બધું આપણને સમજાવે છે. તે પણ એક તુલસીના પાન પર કોઈ પણ જાતની ફી કે કોઈ પણ જાતના પૈસા કે કોઈ પણ વસ્તુ લેતા નથી. આવા સંત આપણને મળે એ પણ એક આપણા દક્ષિણ ગુજરાત માટે એક ગૌરવની વાત છે. બીજું કે આ વિજય બાપુના અહીંયા નાનો મોટો, પૈસાવાળો, ગરીબ, તવંગર કે કોઈ નેતા કે કોઈ પણ વ્યક્તિ, એના કોઈના માટે પણ એક જ સરખું માન છે. ગરીબ આવે તો પણ સરખા અને પૈસાદાર આવે તો બી. અહીંયા ભગવાનનું કાર્ય જે આપણા મંદિરો બાબતમાં કે દર રવિવારે જે જમણવાર થાય છે, સદાવ્રત ચાલે છે, ખરેખર આવું જે કાર્ય કરી રહ્યા એ ખરેખર વાંઝણા ધામ માટે તો બહુ ગૌરવની વાત છે. આ કાર્ય જોઈને ખરેખર બીજાએ પણ શીખવું જોઈએ, કારણ કે આપણા સમાજની અંદર ઘણા કુરિવાજો છે જે પોતાની એક જ છોકરી માટે કે છોકરા માટે જે ખર્ચો કરે છે, એમાં તો કદાચ આવી 10 છોકરી પણ નહીં જાય, એ પોતાના માટે કરે છે. જ્યારે આ અહીંયા 11 છોકરીના જે લગ્ન કરીને જે સમૂહ લગ્નની અંદર આપણા સમાજમાં જે કુરિવાજ ચાલી રહ્યા છે એ ખરેખર બંધ થાય. અને ઘણી એવી જગ્યા છે કે જ્યાં શિક્ષણ કે આવી કોઈ છોકરીને પરણાવવું કે કોઈ સંસ્કારના ધામ હોય ત્યાં દાન કરવું જોઈએ. અને ખરેખર આપણે પણ આવી પ્રેરણા લઈને આવા બીજા ઘણા સમૂહ લગ્ન થાય એવું વિચારીને આપણે બધાએ પણ આગળ વધવું જોઈએ. બીજું કે આ વિજય બાપુ જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં મા બાપ કે આ છોકરીઓ માટે કે કુરિવાજો માટે ઘણીવાર વાત કરે છે, તો ખરેખર એ પણ એમનું માન રાખીને આપણે એમનું સન્માન કરવું જોઈએ. અને આ જે કાર્યક્રમ કર્યો એક સંત થઈને કે જેને આ બધું પોતાના માટે નથી, બીજાના માટે જ આ બધું કરી રહેલા છે, તો ખરેખર એ સંતને પણ હું પ્રણામ કરું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.